Amratbapa ના Masani meldi માતની જય. હું સુરતથી આવું છું માં, અને 19/6/2025ને ગુરુવારના દિવસે માં આ ભાઈને તકલીફ હતી, ડૉક્ટરે ના પાડી હતી અને કેસ હાથમાં નહોતા લેતા, એમને હૃદયની બીમારી થઈ ગઈ હતી માં, અને રસી એટલું થઈ ગયું હતું કે માં ડૉક્ટરે ના પાડી દીધી કે આ ઓપરેશન અમે નહીં કરીએ, અમારાથી નહીં સક્સેસ જાય માં. તો હું, મારો ભાઈ અને મારા ઘરવાળા અમે ત્રણેય સુરતની મોટી વિનસ હોસ્પિટલમાં અમે માં તમારી કંઠી પહેરાવી amratbapa અને અમરત બાપાની માં તમારી કૃપાથી મા એ ભાઈ સાવ સારા થઈ ગયા છે અને મા એ પરિવાર આજમાં તમારા દર્શન કરવા આવ્યા છે માં. તો મા આ પરિવારને આશીર્વાદ આપજો માં.
ભલે આશીર્વાદ.
હા માં, તમારી કંઠીથી માં એ ભાઈનો જીવ બચી ગયો છે માં. ખૂબ રાજી રહેજો માં તમે અમાર.
આપણે જતન કરે તો બરાબર છે ને, પણ હવે જતન કરે તો ને, શ્રદ્ધા રાખે તો ને એમ.
હા માં, હા માં, માં.